पर मेरे भी दो बच्चे थे ना, मेरे भी दो बच्चे थे ना,
और मेरी बेटी
पर मेरे दो बच्चे थे ना।
શું કાઢવાનું છે? સોતરા કાઢી નાખવાનું.
બીવાનું નથી તમારે, હો. કોઈ भी डराए धमकाए तो सीधा आ जाने का।
સમાચારોમાં આગળ વાત કરીએ સુરતની કે સુરતની અંદર લુખ્ખા અને આવારા તત્વો એ બેફામ બન્યા છે, તો સામે પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે. લુખ્ખા અને આવારા તત્વો સામે પોલીસે તેમને કાયદાનો પાઠ ભણાવ્યો. સુરત SOG પોલીસનું ઓપરેશન ગુનેગાર, આજ જેલ કલ બેલ ફિર વહી પુરાના ખેલની પોસ્ટ એ ગુનેગારોએ મૂકી હતી, તો સામે ડીસીપી રાજદીપસિંહ નકુમ અને પીઆઈ અતુલ સોનારાએ ગુનેગારોની હેડકી ઉતારી. આરોપીઓ જે રીતના એ પોસ્ટ કરી હતી ત્યારબાદ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને સાથે જ જે રીતના ધમકીઓ આપતા હતા એ મહિલાઓને પણ સામે રાખી અને માફી મગાવી હતી અને ફાંકા ફોજદારી કરતા ગુનેગારોની ચરબી આ સુરત પોલીસે ઉતારી છે. ફરી આવી કરતૂત નહીં કરે તેવી પણ માફી મગાવી. બંને ગુનેગારો હત્યાના આરોપીઓ છે. જામીન પર બહાર આવ્યા બાદ સોશિયલ મીડિયામાં ખોફ ફેલાવતા પોસ્ટો મૂકતા હતા અને લખવામાં આવતું હતું કે ખેલની પોસ્ટ જે મૂકવામાં આવી હતી એમાં લખ્યું હતું કે આજ જેલ કલ બેલ ફિર વહી પુરાના અંદાજ. આવી રીતના લોકોમાં એક ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો, પણ સુરત SOG પોલીસે આ તમામ લુખ્ખા અને આવારા તત્વોને ફરીથી કાયદાનો પાઠ ભણાવ્યો. તેમનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું, એટલે કે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો અને જે મહિલાઓને તેઓ પરેશાન કરી રહ્યા હતા એ મહિલાઓની સામે તેમને માફી મગાવવામાં આવી અને પોલીસે આ લોકોની ચરબી ઉતારી અને તેમનું રિકન્સ્ટ્રક્શન એ મહિલાની સામે કરાવ્યું અને માફી મગાવતા શું કહ્યા હતા અને શું દ્રશ્યો સામે આવ્યા, આવો તે પણ જોઈએ.
चल भाई, अभी तुझे चिंता करने की
पर मेरे भी दो बच्चे थे ना, मेरे भी दो बच्चे थे ना,
और मेरी बेटी
पर मेरे दो बच्चे थे ना।
सोतरा કાઢી નાખવાના. શું કાઢવાનું છે? સોતરા કાઢી નાખવાના.
બીવાનું નથી તમારે, હો. तुझे डरने की कोई जरूरत नहीं है।
हाँ, कोई भी डराए धमकाए तो सीधा आ जाने का, ठीक है?
चाकू छुरी की वीडियो कोई बनाना मत, हमने बनाई, हमारी गलती हो गई ना। आप कोई कोई को बनाइयो मत, ना कोई धमकी उमकी दइयो मत कोई को ये चाकू छुरी की वीडियो बता के।
और हम माफ़ी मांगते हैं कि और चाकू छुरी कभी नहीं रखेंगे और हम फोटो वोटो कभी नहीं ऐसा कुछ पाड़ेंगे ऐसा।
फोटो
और आप
सबको गुजारिश है कि आप सब मत रखना आप कोई भी।
सबको गुजारिश है कि आप कभी मत रखना आप, और वीडियो वीडियो ऐसा कोई भी मत बनाना, और आप भी मत रखिए छुरी चाकू, और आप भी संभल के आप भी अच्छे।